પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ખેડૂતોની વેદના આવી સામે. સાંતલપુર તાલુકાના કોરડા, ડાભી, ઉનરોટ અને બામરોલી, ડાલડી, જામવાડા ગામોની નર્મદા નિગમની કેનાલ મારફતે ખેડૂતોને શિયાળાના સિઝન માટે કેનાલ મારફતે પાણી આપવામાં આવે છે, પરંતુ બામરોલી ડિસ્ટ્રિક્ટ કેનાલ સાફ સફાઈ અને રેગ્યુલર પાણી ન આપતા ખેડૂતો મુકાયા મુશ્કેલીમાં. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બામરોલી ડિસ્ટ્રિક્ટ કેનાલની અંદર આવતા ડાભી, ઉનરોટ, ડાલડી, બામરોલી, કોરડા અને જામવાડા ગામના ખેડૂતોએ હજારો હેક્ટરની અંદર અલગ અલગ પાકનું વાવેતર કરેલ છે, જેમાં એરંડા, ઘઉં, જીરું અને ધાણા અને ચણા અને બટાકા અને રાયડા જેવા અનેક પાકોનું ખેડૂતો દ્વારા વાવેતર કરવામાં આવેલું છે. પરંતુ રાધનપુર નર્મદા નિગમની બેદરકારીને કારણે ખેડૂતો ભોગવી રહ્યા છે. નર્મદા નિગમ દ્વારા ટેન્ડર બહાર પાડી નર્મદા નિગમના કેનલની સાફ સફાઈ અને રિપેરિંગ જેવી કામગીરી આપવામાં આવે છે, પરંતુ નર્મદા નિગમની કેનાલ બામરોલી ડિસ્ટ્રિક્ટ બરાબર સાફ ન કરેલી હોય તેને કારણે અને પૂરતું પાણી કેનાલની અંદર છોડવામાં ન આવતું હોય તેના કારણે ખેડૂતોએ વાવેતર કરેલ પાક નિષ્ફળ જવાની ભીતિને લઈ ખેડૂતો પોતાની જાતે કેનાલ સાફ સફાઈ કરી પોતાનો પાક બચાવવા પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ નર્મદા નિગમ દ્વારા પૂરતું પાણી ન છોડવામાં આવતા ખેડૂતો ભોગવી રહ્યા છે. હાલાકી વરસાદને કારણે ખેડૂતોને ચોમાસું સિઝન નિષ્ફળ ગઈ હતી, ત્યારે શિયાળુ સિઝનની આશા બંધાઈ હતી. તેવા સમયે રાધનપુર નર્મદા નિગમની બેદરકારી અને અધિકારીઓની મનમાનીને લઈ ખેડૂતોને નર્મદા નિગમની કેનાલની અંદર પાણી ન મળતું હોય પૂરતું અને કેનાલોની સાફ સફાઈ ન થતી હોય તેને લઈ સાંતલપુર તાલુકા બામરોલી ડિસ્ટ્રિક્ટ કેનાલની અંદર આવતા 8થી 10 ગામના ખેડૂતો ભોગવી રહ્યા છે. હાલાકી ખેડૂતોને પૂરતું પાણી ન મળતા, કેનાલોની પૂરતી સફાઈ ન થતાં ખેડૂતો મુશ્કેલીમાં થયો વધારો. ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર.
નામ છે ને કયા ગામના?
ગામ કોયડા, મારું નામ કુરેશી સિકંદરભાઈ રમજાનભાઈ. અને પાણીની અમે લગભગ 15 દિવસથી મતલબ હેરાન થઈએ અમે જ્યારનું, મતલબ અમારે તો 15-20 દાડા પહેલાં પાણી જોઈએ, એની જગ્યાએ હજી અમારે ગારવણ નથી. હું મારા ખુદના ખેતરમાં 1 વીઘા જેવા મેં બટાકા કર્યા છે, મેથી કરી છે અને લસણ વાવ્યું છે, પણ એને હજી હું 3 દિવસથી વાટ જોઉં છું અને ભૂંડા આવીને બધા બટાકા બટાકા બધું ખાઈ જાય છે એમને. અને હજી પાણી હજી અમે અમારી અહીંયા હજી પહોંચ્યું નહીં બરાબર. રેગ્યુલર દિવસે દિવસે 2 કલાક પાણી આવે, રાત્રે આવે. રાત્રે ઠંડીના લીધે ને ઘરના એકલા હોય ને એના લીધે થઈને અમે પાણી નથી વારી શકતા. પાવર આવે દિવસે અને પાણી આવે રાતે, બરાબર. એટલે અમે ચારે બાજુથી મતલબ હેરાન છીએ અને અમારા લોકલ આગેવાનો કે કોઈ કાંઈ ધ્યાન એટલું બધું રસ લેતા નથી. અને આ ખેડૂતે બધા ભેળા થઈ અને અમે પછી અમારા એક લોકલ હે ડાભીના મનુભાઈ, એમને પછી કીધું, અમે જાણ કરી, પછી એને કીધું કે સારું વાંધો નહીં, તમારી બધાની માંગણી છે તો હું આવું. પછી આવ્યા અને પછી અમે એમને આ સરકારને ધ્યાન દોરવા સારું થઈ આ પગલું ભર્યું અમે.
છે કયા ગામના અને શું સમસ્યા?
જામવાડા મારું ગામ છે, દલાભાઈ રામાભાઈ મારું નામ છે અને કોયડા ખાતામાં મારી જમીન છે. પાણી વગેરે હેરાન હેરાન થઈ જાય છે, પાણી આવતું નહીં અને લાઇટ આવે ત્યારે પાણી નહીં હોતું, પાણી હોય ત્યારે લાઇટ નહીં હોતી. અને આજ ગઈ સાલ થોડું મળ્યું હતું પાણી, મોરલી સાલે આમનું આમ હતું. અમે પૈસા જદી આપતા ત્યારે અમારે પાણી આવતું. ઉપર અમે ધરખોલો કરાવીને આવીએ છીએ, એ ધરાવીને બંધ કરી નાખે છે. અમે અહીંથી વરતા વરીએ એટલે દબાવી દે.
પાણી બંધ છે.
પૈસાનો વહીવટ કરતા
પૈસાનો વહીવટ કરતા એટલા દી અમારું પાણી કમ્પ્લીટ આવતું.
મહિનો 15
કેનાલમાં શું પરિસ્થિતિ?
જીરા એને 15 દી થી 20 દી હાવ લેટ જ છે, એમાં કાંઈ વીતે એવું જ નથી. કોણ
કેનાલમાં શું પરિસ્થિતિ?
કેનાલ સાફ નહીં.
કેનાલની પરિસ્થિતિ એવી છે કે સાફ સફાઈ છે નહીં પૂરી, રેતની પૂરું એમને કચરો બધું પૂરું સાફ પડ્યું છે એમ.